ઓમ નમસ્તે. આજે આપણે પુસ્તક વાંચન કાર્યક્રમમાં એક પુસ્તકનું વાંચન કરીશું, જેનું શીર્ષક છે સુખી ગૃહસ્થ, જેને aryasamaj Jamnagar દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સનાતન સંસ્કૃતિમાં મનુષ્ય જીવનના ચાર ભાગ છે. સામાન્ય રીતે પચીસ વર્ષ સુધી વિદ્યાભ્યાસ, પચીસથી પચાસ ગૃહસ્થાશ્રમ, પચાસથી પંચોતેર વાનપ્રસ્થ આશ્રમ અને પંચોતેર પછી સંન્યાસ આશ્રમ. તો આ જે ચાર ભાગ પાડવામાં આવ્યા છે એમાં એકથી પચીસ વર્ષ સુધી ગુરુકુળમાં જઈને વિદ્યાભ્યાસ કરે છે. પઠન, પાઠન, સ્વાધ્યાય, અભ્યાસ એ બધું કાર્ય થાય છે. કોઈ પણ હોય, છોકરો કે છોકરી, એ ગુરુના કુળમાં જઈને પચીસ વર્ષ સુધી ગુરુના કુળનો થઈને રહે છે અને પચીસ વર્ષના અંતે એ વ્યક્તિની યોગ્યતાને આધારે અને તે સમયે સમાજમાં જેવા કાર્યની જરૂરિયાત છે એને આધારે ગુરુ એ જે તે બાળક કે બાળકીનું વ્યક્તિત્વ નિર્માણ, તો જેને કહેવાય કારકિર્દી નિર્માણ, કે કયા રસ્તા પર જવું એ એમની માટે માર્ગદર્શન આપતા હોય છે. કારણ કે એ પચીસ વર્ષ સુધી એ ગુરુના કુળમાં રહ્યો છે એટલે ગુરુને એ બાળકની બધી જ વિશેષતાઓ માટે ખ્યાલ છે અને એના આધારે જ્યારે એ નિર્ણય લે છે તો એ બહુ ઉત્તમ કારકિર્દીમાં થાય છે, જાય છે. અને આપણી ગુરુકુળ વ્યવસ્થા એવું કહેતી હતી કે ત્યાં ભણતર નોકરી માટે નહોતું, મોટું પેકેજ લેવા માટે નહોતું કે વિદેશ જવા માટે નહોતું, એ વ્યક્તિત્વ નિર્માણ હતું. અને જે તે બાળકની જેને રુચિ છે એ પ્રમાણેની વિદ્યામાં તે આગળ વધે અને તે વિદ્યાને આધારે તેનું અર્થ ઉપાર્જન થાય અને તે સ્વતંત્ર રીતે પોતાનું અને પરિવારનું પાલન કરી શકે તેટલું અર્થ ઉપાર્જન કરી શકે અને સમાજ અને દેશમાં પોતાનું યોગદાન આપે. આ રીતે વ્યવસ્થા થતી હતી. એના પછી આવે છે ગૃહસ્થાશ્રમ. અને ગૃહસ્થાશ્રમની માં શું કરવું, શું ન કરવું એનું માર્ગદર્શન પણ ગુરુકુળમાં થતું હતું. આજના સમયમાં એવું થયું છે કે મેકોલે શિક્ષણ પદ્ધતિ આપણે બધે જોઈ રહ્યા છીએ, તો જેમાં ગૃહસ્થાશ્રમ એટલે કે લગ્ન જીવન, લગ્ન પછીનો વ્યવહાર, એના વિશે ક્યાંય માર્ગદર્શન મળતું નથી. અને સમાજમાં પણ આપણે જોઈએ છે કે ગૃહસ્થાશ્રમને લગતી ઘણી બધી ગેરમાન્યતાઓ અને પ્રોપર સારી રીતે તેનું વર્તન આપણે જોઈ શકતા નથી, જેથી એ સમાજમાંથી પ્રેરણા લેવા લાયક પણ બહુ ઓછી વસ્તુ મળે છે ગૃહસ્થાશ્રમ માટે. તો આવા સમયમાં ચાલો આપણે આ જે પુસ્તક છે તેને વાંચીએ કે ખરેખર ગૃહસ્થાશ્રમ કઈ રીતે નિભાવવો જોઈએ આપણા શાસ્ત્રો પ્રમાણે અને સુખી ગૃહસ્થ દરેક વ્યક્તિ કેવી રીતે બની શકે તેના વિશે આપણે આ પુસ્તક વાંચન કાર્યક્રમમાં વાંચીશું. અધ્યાય એક, સુખી ગૃહસ્થ. ગૃહસ્થ અને તે વળી સુખી? આ તો નવાઈ જેવી વાત લાગે છે. અમારા શહેરના એક વૃદ્ધ ભાઈ, જેમનો પરિવાર પુત્ર પૌત્રાદિથી ઘણો વિશાળ છે, તે ફરવા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એક મિત્ર મળ્યા. નમસ્તે કર્યા પછી મિત્રે પહેલી વાત પૂછી, દાદા, ઘરમાં તો સુખ શાંતિ છે ને? આ સાંભળીને વૃદ્ધ કહેવા લાગ્યા, પુત્ર પૌત્ર વગરના મકાન મનુષ્યના ઘરમાં શાંતિ હોઈ શકે? મારા પરિવારમાં તો પચીસ ત્રીસ સભ્યો છે. આવા મોટા પરિવારમાં કોઈના કાનમાં પીડા થતી હોય, કોઈના પેટમાં દુખતું હોય, કોઈને એક દુઃખ તો બીજાને બીજું દુઃખ. ગૃહસ્થીઓમાં કોઈનો એકની સાથે તો બીજાનો વળી બીજા સાથે લડાઈ ઝઘડો ચાલતો જ હોય. કોઈનો પણ સ્વભાવ બીજાના સ્વભાવ જેવો હોતો નથી. એમની ફરિયાદો સાંભળવામાં જ કેટલો બધો સમય બરબાદ થાય છે. અરે ભાઈ, ગૃહસ્થોને ત્યાં કોઈ દિવસ સુખ હોઈ શકે? આજના જમાનામાં આ વાત સાચી લાગે છે, પરંતુ મનુ ભગવાને ગૃહસ્થાશ્રમને શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ લખ્યો છે. જ્યારે એ આશ્રમ બધાથી શ્રેષ્ઠ છે તો પછી એમાં દુઃખ શા માટે? એને દુઃખનો સાગર શા માટે કહેવામાં આવે છે? શું એને શરૂઆતથી જ દુઃખોનું ઘર સમજવામાં આવ્યું છે? ના ભાઈ, એવી વાત નથી. હા, ગૃહસ્થાશ્રમ તો લોક અને પરલોક બંનેને સુધારવાનું એક મોટું સાધન છે. આ સાધનને મનુષ્યે પોતાના સ્વાર્થ, આળસ, વધારે પડતી વાસનાઓ, લોભ અને મૂર્ખતાથી બગાડી મૂક્યો છે. આપણે પોતે સાંકળ બનાવીએ છીએ, પોતાના હાથે જ પગે બાંધીએ છીએ અને પછી બૂમો પાડીએ છીએ કે અમે બંધાઈ ગયા. લાંબી જીવનયાત્રામાં મનુષ્ય થાકી ન જાય, કંટાળી ન જાય એટલા માટે ગૃહસ્થાશ્રમની રચના કરવામાં આવી છે. લાંબી યાત્રામાં કોઈ સાથી હોય તો યાત્રા સરળ બની જાય છે.
પુરુષ અને સ્ત્રી એકબીજાના આકર્ષણ થાય તેવા સાથી છે. પુરુષનું સ્ત્રી પ્રત્યે અને સ્ત્રીનું પુરુષ પ્રત્યે આકર્ષણ તદ્દન સ્વાભાવિક છે. શાર્ંગધરનો એક શ્લોક છે: સ્ત્રીષુ જાતો મનુષ્યાણાં સ્ત્રીણાં ચ પુરુષેષુ પરસ્પરકૃતઃ સ્નેહઃ કામ ઇત્યભિધીયતે. સ્ત્રીઓમાં પુરુષો પ્રત્યે અને પુરુષોમાં સ્ત્રીઓ પ્રત્યેનો જે સ્વાભાવિક સ્નેહ છે તેને જ કામ કહેવામાં આવે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ પાંચને મર્યાદામાં રાખવાનું સુંદર સાધન ગૃહસ્થાશ્રમ છે. બાળપણથી જ મૃત્યુ સુધી બ્રહ્મચર્ય પાળનારા તો વિરલાઓ છે જ. સામાન્ય જનતાના કલ્યાણ માટે તો ગૃહસ્થાશ્રમ જ કલ્યાણકારી છે. આપણો જૂનો ઇતિહાસ કહે છે કે ઋષિમુનિઓ ગૃહસ્થાશ્રમમાં રહીને જનતાને ખરો માર્ગ બતાવતા હતા અને આપણા પૂર્વજો નારી જાતિ પ્રત્યે ખૂબ જ માન રાખતા હતા. એટલે જ તો વેદ કહે છે, નારી એ જ ઘર છે, ઘરવાળી નથી તો તે ઘર એ ઘર નથી, ધર્મશાળા છે. જુઓ આ બાબતમાં મનુ ભગવાન શું કહે છે? મનુસ્મૃતિ અધ્યાય નવ, શ્લોક છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. પ્રજનાર્થ મહાભાગાઃ પૂજાઃ ગૃહદીપ્તયઃ સ્ત્રિયઃ શ્રિયશ્ચ ગેહેષુ ન વિશેષોસ્તિ કશ્ચન. ઉત્પાદનમ પત્યસ્ય જાતસ્ય પરિપાલનમ પ્રત્યહ લોકયાત્રા ચ પ્રત્યક્ષં સ્ત્રીનિબંધનમ. અપત્યં ધર્મકાર્યાણિ શુશ્રૂષા રતિરુત્તમા દારાધીનસ્તથા સ્વર્ગઃ પિતૃણામાત્મનાશ્ચ. હે ગૃહસ્થી પુરુષો, સંતાનને ઉત્પન્ન કરવાને લીધે સ્ત્રી ભાગ્યશાળી છે, ઘરની શોભા છે. ઘરોમાં સ્ત્રી જાણે કે એક સાક્ષાત શ્રી લક્ષ્મી શોભા છે. સ્ત્રી અને શ્રીમાં કોઈ ભેદ નથી. સંતાન ઉત્પત્તિ, ઉત્પન્ન થયેલાનું પાલન પોષણ અને દરરોજની લોકયાત્રાનું ભોજન, વસ્ત્ર વગેરે માટે વ્યવસ્થા અને અતિથિઓની સેવા કરવાનું માન સ્ત્રીઓને ફાળે જાય છે. સંતાન, ધાર્મિક કાર્ય, સેવા, ઉચ્ચ કર્મ અને પોતાનું અને પિતરોનું, વડીલોનું જે કંઈ સુખ છે તે સ્ત્રીઓને લીધે જ છે.
અર્થસ્ય સંગ્રહે ચૈનઃ વ્યયે નિયોજયેત શૌચે.